ધારી શહેરમાં ડિમોલ્યુશન નું ભૂત ફરી ધોળ્યું છે અગાઉ કરાયેલા મેગા ડિમોલ્યુશન બાદ ફરી ગેરકાયદેસર દબાણો વધી ગયા છે મુખ્ય માર્ગ પર ફરી ગેરકાયદેસર દબાણો થતા તંત્ર હરકતમાં આવ્યું છે મેઇન રોડ પર આવેલી દુકાનો દ્વારા સ્વેચ્છાએ હટાવી લેવા તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે મોટી સંખ્યામાં પોલીસ કાફલો મામલતદારે ફૂટ માર્ચ યોજી હતી ગેરકાયદેસર દબાણો નહીં હટે તો ફરી મેગા ડિમોલેશનની તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી છે તાલુકા વહીવટી તંત્ર મામલતદાર કચેરી પોલીસ સ્ટાફ એસપી સાહેબ પીઆઈ સાહેબ ધારી પ્રાંત સાહેબ તેમજ ટીડીઓ સાહેબ અને અન્ય તાલુકાના તમામ સ્ટાફ દ્વારા તાલુકા ધારી ગ્રામ પંચાયત વિસ્તારમાં જે કોઈ પણ અનધિકૃત દબાણો આવેલા છે એ લોકોને દબાણ દૂર કરવા માટે અત્રેથી જણાવવામાં આવે છે ના ના રેગ્યુલર જે દબાણ તો હતા જ તે પહેલેથી અને આની પેલા પણ નોટિસ આપેલી છે અગાઉ પણ ત્રણ ચાર વાર રિક્ષાઓ ફેરવવામાં આવેલી છે એ અનુસંધાને જ આ કાર્યવાહી કરવામાં આવેલી છે ત્યાં પણ જે પણ દબાણધારકો છે તેમને સૂચના આપી દીધેલી છે અને એનો વૈકલ્પિક રસ્તો કાઢવાના તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે